મોટા આકડીયા ગામમાં આવેલ આંગણવાડીની સામે ગંદકીના ગંજ જામ્યા, નાના ભૂલકાઓના ભવિષ્ય પર ઉઠ્યા સવાલ. મોટા આકડીયા ગામ ખાતે બસ સ્ટેશનથી હનુમાનજી મંદિર જતા માર્ગ ઉપર આવેલી આંગણવાડીની સામે ભારે ગંદકી ફેલાઈ છે. ગ્રામ લોકોનું કહેવું છે કે આ ગંદકીથી બાળકોના આરોગ્ય પર ગંભીર અસર થવાની શક્યતા છે. તે જ રીતે આ રસ્તા પર આવેલા પાણીની ટાંકી અત્યંત જર્જરિત હાલતમાં છે. ક્યારે પડી જાય અને જાનહાનિ થાય તેની ભીતિ લોકો વ્યક્ત કરે છે. ગ્રામ લોકોનું કહેવું છે કે જર્જરિત ટાંકીના કારણે જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવી લોકમાંગ ઉઠી છે. આ ઉપરાંત રસ્તા પર મસમોટા ખાડા પડતા ખેડૂત તથા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને તંત્રના પેટનું પાણી પણ હલતું નથી તેવી લોકમાંગ ઉઠી છે. ગ્રામ લોકોનો આક્ષેપ છે કે તંત્ર આંખ આડા કાન કરી રહ્યો છે અને તેમની મુશ્કેલીઓને અવગણવામાં આવી રહી છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
અમે મોટા સોરાથી આ ટાંકા લગનનો આરસીસી રોડ થવો જોઈએ અને સામે અમારે જે કબીર સાહેબનું ઓલું છે ને એની સામે બધું પીરાણું છે, એમાં બધું હટાડો અમને. એમાં જો ભૂંદણા પડ્યા રહેશે, દીપડા પડ્યા રહેશે અને અમે હામાં રહીએ છીએ, બરોબર. આ 15 વર્ષ અમે હંધે એક ને એક દઈએ છીએ, પણ છતાંય અમારું કામ નથી થયું. એટલે આજીવન હવે રોડ થાય પછી જ મત મળશે, ત્યાં સિવાય મત નહીં મળે. 250 માણા, 250 ખોવડું જગ્યામાં આવવા વાળું છે, એને એક થવો, અમે એક થઈ જવાના છે બધા. જો આ નહીં કામ થાય ને ત્યાં લગન
આ રોડ હોહરવો કે
હોહરવે હોહરો રોડ અહીંથી ને આમ ને ઓલો આમ, બીજું કાંઈ નહીં.
આ અમારે પાણીની, ચોખ્ખા પાણીની લાઈન નીચે છે, ખરાબ પાણીની લાઈન ઉપર છે, તો એ પાણી એમાં જાય છે, તો એ પાણી અમારે આવે ને ખરાબ પાણી. અને આ રોડની અમે કેટલા વાર અરજી દીધી, કેટલા વાર કીધું, તો એ અમારે થતું નથી. આ ટાંકાની 4 વાર અરજી દીધી તોય ધ્યાન દેતા નથી.
કેવો છે, કેવી પોઝિશનમાં છે?
માથે પડે એવો,
માથે પડે એવો, કોક મરી જાય એવું. આ હાવટણ અટકી રહ્યો છે, તમે જોવો. અને અમારા રોડ જોવો, મેન બજાર તમે જોવો, કોઈ એમાં ધ્યાન દેતું નથી. આ 5 વર્ષથી એ આવ્યા છે, 5 વર્ષથી અમારા આમનામ છે રામાયણ. અમે ગાંઠને પૈસા ગટરું કરાવીએ છીએ.
હા, 15 વર્ષ છે.
સાહેબ, પ્રશ્નો તો એવો છે, આંગણવાડી છે આવડી અમારા ગામની, રસ્તો મેઇન મોટા બસ આપણે બસ સ્ટેન્ડથી આમ તળાવ બાજુ જાય, આ અવર જવર વિસ્તાર છે. અહીંયા નાના છોકરાને પહેલું પગથિયું આવે ભણવાનું, ત્યાં ગંદકીવાળો એટલો છે, આરોગ્ય ખાતામાં અંદર જવું ત્યાં રસ્તો એકેય બાજુ છે નહીં. આનું તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. પ્લસ બીજું અંદર પશુ દવાખાનું પહેલાં હતું, હાલ જર્જરિત છે, એમાં કડ કડ સુધી તો ખડ છે.
આમાં તમારે કોઈ રજૂઆત કોઈને કરેલી છે?
સાહેબ, આમાં ઘણી વખત અવારનવાર રજૂઆત મૌખિક કરેલી, લેખિત કરેલી છે. અને અમારા ગ્રામસભા હમણાં બેઠી ત્યારે હતા, અમે આ મુદ્દો કીધેલો છે.
કોઈ કાંઈ તંત્ર ધ્યાન દેતું નથી.
નહીં, આમાં કોઈ જાતનું કોઈ કાર્યવાહી હજી સુધીમાં થઈ નથી.